ઓમ શ્રી દાદાની જય. ઓમ શ્રી હનુમાન દાદાની જય. ઓમ શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજની. બોલો ચેહર માની જય. બોલો શ્રી કાળકા માની જય. બોલો શ્રી દેવજી ભુવાની જય. બોલો શ્રી વસ્તા ભુવાની જય. બોલો શ્રી સાહર ભુવાની જય. બોલો શ્રી રાજુ ભુવાની જય. ગંગોત્રી યમનોત્રીમાં બિરાજમાન છે. બદ્રીનાથ કેદારનાથમાં બિરાજમાન થયેલા સર્વ દેવી દેવતાને શ્રી કૃષ્ણ શરણ મમ. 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 શ્રી કૃષ્ણ શરણ. શ્રી કૃષ્ણ શરણ. શ્રી કૃષ્ણ શરણ મમ. શ્રી કૃષ્ણ શરણ મમ. શ્રી કૃષ્ણ શરણ મમ. શ્રીનાથજી બાબાની જય હો. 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 શ્રીનાથજી બાબાની. માતૃદેવો ભવ. ઓમ શ્રી માતૃદેવો ભવ. ઓમ શ્રી માતૃદેવો. ઓમ શ્રી પિતૃદેવો ભવ. ઓમ શ્રી પિતૃદેવો ભવ. ઓમ શ્રી પિતૃ ઓમ શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજ નમઃ. ઓમ શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજ નમઃ. ઓમ શ્રી ચેહર માતાય નમઃ. ઓમ શ્રી ચેહર માતાય નમઃ. ઓમ શ્રી કાળકા માતાય નમઃ. ઓમ શ્રી કાળકા માતાય. ઓમ શ્રી નટરાજ ભગવાનની જય હો. ઓમ શ્રી નટરાજ ભગવાનની જય.
જય ગજાનન, જય ગજાનન ગણપતિ, ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શ્રી શક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોપ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રિદ્ધિ સિદ્ધમ. બોલો શ્રી ગણપતિ દાદાની જય. તુલસી માતાય નમઃ, તુલસી માતાય નમઃ, તુલસી માતાય નમઃ, તુલસી માતાય. રામેશ્વર મહાદેવની જય હો, રામેશ્વર મહાદેવની જય હો, રામેશ્વર મહાદેવની જય હો, રામેશ્વર મહાદેવની જય હો. વેરઈમાં સીતરામા, ભૈરઈમાં સીતરામા, વીર બાપજી ગોગ બાપજીને કોટી કોટી વંદન.